હવે આ કંઈક જુદી પ્રકારનું ચીબડું લાગે છે દર્શક મિત્રો, જોવો તમે.
ચીબડું લાગે છે, હવે બહારનું બી આવેલું છે.
હા, આ નથી તરબૂચ તો નથી જ ભરત.
હા, તરબૂચ તો નથી, ચીબડું જ છે.
હવે આ ભરતભાઈ છે ને ખેતીમાં બહુ નિપુણ અને નિષ્ણાત. આમ જોઈએ ને તો પોતે કેટલી જાતના બીજ ને સ્ટોર કરે છે અને એને રાષ્ટ્રપતિ એક એવોર્ડ પણ મળેલો છે. પણ ભરતભાઈ, શું છે આ ચીબડા? આ તરબૂચ તો નથી જ?
મિત્રો, તરબૂચ નથી, ચીબડું પણ નથી, પણ મિત્રો મારી પાસે બહારના રાજ્યમાં હું ફરતો હોય ને એટલે બહારના રાજ્યમાંથી મારે બીજનું કલેક્શન થતું હોય છે.
હમ હમ
એટલે હમણાં જ હું ગયા વખતે ડિસેમ્બર મહિનામાં કેરળની અંદર હતો, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ડિસેમ્બર કેરળમાં હતો.
હા બરાબર.
તો ત્યાં આખા ઇન્ડિયામાંથી લગભગ સો સવાસો આસપાસ ખેડૂતો બધા, જે હું બીજનું કામ કરું છું ને એમ બધા ખેડૂતો આખા ઇન્ડિયામાંથી આવ્યા હતા. એમાં gujarat વતી કે gujarat દ્વારા એક હું એક જ ખેડૂત દેશી બીજ લઈને ગયો હતો. તો ત્યાં પણ મને બહુ આનંદ થયો છે કે ભાઈ જો આપણે gujarat વતી જો gujaratનું ત્યાં પ્રતિનિધિ કરવું હોય અને દેશી બીજ બાબતમાં, એટલે હું અને મારા મારા પત્ની બંને સાથે હતા અને તેમજ ઘણા બધા મિત્રો આપણા gujaratમાંથી લોકો સાથે આવ્યા હતા.
હમ
અને ત્યારે અમને લાગ્યું છે કે ભાઈ બહારના રાજ્યોમાં બીજ જોવા મળે છે તો આપણા gujaratમાં બહુ ઓછું જોવા મળે છે. તો હું તો ઘણા સમયથી આ બીજમાં દેશી બીજની પ્રવૃત્તિમાં કામ કરું છું. અત્યારે મારી પાસે લગભગ મિત્રો સાડા ત્રણસો ઉપર આસપાસ દેશી જાતોના બિયારણ છે. એમાં ખાસ મારું એક જ ફોકસ એ છે કે દેશી શાકભાજીના બીજ. આજે બધાની મારી તમારી બધાની જરૂરિયાત શું છે કે ભાઈ હરરોજ શાકભાજી તો બધાને જોતું હોય છે. તો મને એમ લાગ્યું છે કે ભાઈ બધામાં બધાની જરૂરિયાત તો શાકભાજી હોય તો આપણે દેશી શાકભાજી જ્યાંથી બીજ મને મળે છે ત્યાંથી બીજ બચાવી અને મારી પાસે લગભગ અત્યારે ગલકા, તુરિયા, ભીંડો, ગુવા, રીંગણા, મરચાં, ટમેટાં, ચીભડા, કાકડી તમામ જાતોમાં દેશી બીજમાં લગભગ સાડા ત્રણસો આસપાસ જાત છે.
હા બરાબર.
તેમજ જંગલી જાતો, ઔષધિ જાતો તેમજ રેર વનસ્પતિઓ પણ મારી મિત્રો મારી પાસે જોવા મળે છે. આજે મારું એક જ કામ છે કે કાંઈ પણ વસ્તુ જે વર્ષો પહેલાં જે ચાલીસ પચાસ વર્ષ પહેલાં હતી એ જતી રહી છે, તો આવનારી પેઢીને વારસામાં કંઈક આપીને જવું છે અને બચાવવાનું કામ કરવામાં આવે છે.
હમ અને હાઇબ્રિડ એમાં ભયંકર નુકસાનો પણ છે ને.
મિત્રો, શાકભાજીની અંદર ખાસ તમને કહેવામાં આવે છે કે હાઇબ્રિડ જાતો, જીએમ જાતો આવી ગઈ છે, તો જેને કારણે શરીર માટે બહુ હાનિકારક છે. લોકોને પણ બહુ ખબર નથી હોતી કે ભાઈ આપણા શરીર માટે લાંબે ગાળે કેટલા નુકસાન કરે. અત્યારે તો શું હોય કે આપણે તમે કે હું શાકભાજી ગામની અંદર ટૂંકમાં શાક માર્કેટમાં લેવા જતા હોય ત્યારે સારી વસ્તુ લાગે, એમાં ગલકા, તુરિયા, ભીંડો, ગુવા કોઈ પણ વસ્તુ આપણે એને ખરીદી કરતા હોય, પણ એ જ વસ્તુ નુકસાનકારક બહુ છે.
હા બરાબર.
તો હું બધાને કહું છું કે ભાઈ તમે દેશી વસ્તુઓ ગલકા, તુરિયા, ભીંડો કોઈ પણ વસ્તુ વાવો, દેશી બીજ તમારી પાસે હોય તો તમે બચાવો. ગામડામાંથી કોઈ પણ ઠેકાણે તમને એમ લાગતું હોય એ બીજનો બચાવો કરો અને આવનારી પેઢીને કંઈક વારસામાં તમારે આપીને જવું છે. હું તો એ જ પ્રવૃત્તિ કરું છું. અને મિત્રો હમણાં gujarat વતી મને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રપતિનું ભાવભર્યું આમંત્રણ આવ્યું હતું. એને કારણે ત્યાં હું પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રપતિનો મહેમાન હતો. એટલે ત્યારે મને બહુ અહોભાગ્ય થાય છે કે આપણે એક ખેડૂત આ દેશી બીજનું કામ કરી રહ્યો છું અને મને ત્યાં રાષ્ટ્રપતિ ભવનનું આમંત્રણ આવ્યું હતું ત્યાં, અને હું મારા પત્ની બંને સાથે ત્યાં હતા. ડિનર પ્રોગ્રામ હતો અને બહુ મસ્ત કાર્યક્રમ ત્યાં હતો દિલ્હીની અંદર.
આ એક પ્લસ પોઈન્ટ કહેવાય ને કે એ લોકો એ ઝીણવટભરી નજર રાખે છે એમ.
હા હા ત્યાં બધું એ લોકો અહીંયા રાષ્ટ્રપતિ ભવન સુધી આ અમારી
કે જે જે વ્યક્તિ કાયદેસર શ્રમ કરે છે, જે ખરેખર એક અમૂલ્ય કામ કરે છે, એમની ઝીણવટભરી નજરે એમને નજરે છે ખરે.
નજરે છે. રાષ્ટ્રપતિ ભવન સુધી મિત્રો અમે પહોંચી ગયા છીએ અહીંયા. અને એ થોડા દિવસ પછી અમારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અમારું નોંધ લીધી છે અને શુભેચ્છા સંદેશ લેટર પણ હમણાં દસ દિવસ પહેલાં તમને મળી ચૂક્યો છે. અત્યારે એમ થાય છે કે લોકો હવે બધું organic તરફ વળવાના છે, દેશી બીજ તરફ વળવાના છે અને આવનારી પેઢી મિત્રો આવી જ રહેશે કે આવું જ દેશી બીજ જો હશે ને તો જ આપણી સંસ્કૃતિ, પ્રકૃતિ અને આપણું શરીર બચશે. અને મિત્રો અત્યારે રોગનું પ્રમાણ બહુ વધી ગયું છે. હૃદય રોગ છે, ડાયાબિટીસ છે, કિડની ખરાબ થવાના કારણો છે, કેન્સરનું પ્રમાણ ધ્રુસકે ને ફુસકે વધતું જાય છે. તો એક જ એનું કારણ છે કે બધું ખેતીવાડીની અંદર શાકભાજીમાં વધુ વધુ દવાઓનો છંટકાવ બહુ ભરપૂર કરવામાં આવે છે. એને કારણે હવે છેલ્લા દસ વર્ષની અંદર કોઈ ગામ કે કોઈ ઘર બાકી નહીં રહ્યું કે જ્યાં કેન્સરનો કોઈ દર્દી નહીં જોવા મળે.
સો ટકાની વાત.
બરાબર છે.
હવે આ તમે ભીંડાનો ગ્રોથ જોઈ શકો છો દર્શક મિત્રો, અને ભીંડો અવળો બધો કેમ થયો ને એનું વર્ણન ભરતભાઈ કરશે. ભરતભાઈ, અવળો બધો ભીંડો થવાનું કારણ શું?
મિત્રો હું organic પદ્ધતિથી આ બધું કામ કરું છું. કોઈ પણ જાતના કેમિકલ વગર અને પેસ્ટિસાઇડ વગર ખેતી, organic ખેતી કરું છું અને બીજ બીજ તૈયાર કરી રહ્યો છું. તો મારે કોઈ પણ જાતના આમ કેમિકલ આપવાનું થતું નથી. કુદરત રીતે જે ખેતી થાય છે અને મેળે જે બધું ઉત્પાદન થાય છે ને એ આધારે લઉં છું. કારણ કે હું મિશ્ર પાક પદ્ધતિ વાવું છું. મિશ્ર પાક પદ્ધતિ વાવવાના કારણે, કારણ કે નાઇટ્રોજન જોતું હોય તો બીજા છોડ આજુબાજુમાં છોડ વાવેલા હોય ને તો એને નાઇટ્રોજન મળી રહેતું હોય અને કુદરતી તમે જોઈ શકો છો કે આવો બધો ગ્રોથ જોવા મળે છે મિત્રો મારા ખેતરની અંદર.
આ સુરણ એમ ને, એટલે અંદર થાય ને ત્યાં મૂળિયામાં.
હા, સુરણ છે. હા, આવડા બે બે ત્રણ ત્રણ ચાર ચાર કિલોની.
હા, પછી એ કાઢ્યા પછી આ ઝાડ ભૂલી જવાનું ને, સમજાઈ ગયું.
હા હા, જાળીને મેળે નહીં, જાળીને મેળે હુકાઈ જાય, એને મેળે મેળે ખતમ થઈ લાવ, નીચે કાઢ લેવાનું.
હા, આ દુર્લભ વસ્તુ ને અહીં ક્યાંય નથી થતી ને,
હા, અને આપણે ક્યાંય ગાવા તો થતું જ નથી. આ આપણા સૌરાષ્ટ્રમાં ક્યાંય નહીં, નહીં ક્યાંય ક્યાંય ક્યાંય.
સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી થતી, દક્ષિણ ગુજરાતમાં ઓલા આણંદ નડિયાદમાં.
આણંદ, નડિયાદ, ખેડા, આણંદ આણંદ બાજુ આણંદ પુષ્કળ વાવેતર થાય છે અને શાકમાં ઉપયોગ બહુ થાય છે.
હમ
હા મિત્રો, આ એક સુરણની ખેતી ખાસ કરીને આણંદ, નડિયાદ, ખેડા બાજુ થાય છે. આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં આ સુરણની ખેતી નથી થતી. તો છેલ્લા ત્રણ વર્ષથી હું આમાં અનુભવ લઉં છું કે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર, ખાસ કરીને આપણા દરિયાઈ પટ્ટીમાં જુનાગઢ જિલ્લાની અંદર સુરણની ખેતી કેવી થાય છે. તો મિત્રો તમે આ જોઈ શકો છો કે મેં છેલ્લા વરસાદ થયો ત્યારે વાવેતર કરેલ છે અને આવો કોઈ પણ જાતના કાંઈક ટૂંકમાં ગ્રોથ આપ્યા વગર ડીએપી કોઈ પણ કેમિકલ આપતો નથી, સજીવ ખેતી કરું છું અને આવા સુરણ મિત્રો થાય છે. અને ઓછામાં ઓછું મને એમાં અંદાજ એવો છે કે એક એક કંદમૂળનો પાક છે જે ચારથી પાંચ કિલોનો એક કંદમૂળ થશે આનું.
આ શું છે રેડ?
મિત્રો એક આ લાલ ભીંડો છે અને ખાસ તો ભીંડા પર પાસે લાલ ભીંડો, સફેદ ભીંડો, નાનો ભીંડો, પછી ચાર ધાર, છ ધાર, આઠ ધાર, નવ ધાર, એમ ભીંડાની ઘણી બધી જાતો આવે છે.
હા બરાબર.
એટલે કમસે કમ મારી પાસે લગભગ ઓછામાં ઓછી અત્યારે સાતથી આઠ જાત છે. તો આ એક પ્રકારનો લાલ ભીંડો છે, શાકમાં બેસ્ટ સુપર થાય છે. અને મારી પાસે જે લોકો અત્યારે વાવેતર કરે છે એ લોકો ઘરે ખાવા માટે પાંચ પાંચ સાત સાત પેકેટ મગાવે, દસ દસ પેકેટ મગાવે છે કે ભાઈ આ વસ્તુ અમને અમારી પ્રિય છે.
હમ હમ
એટલે અત્યારે મિત્રો મેં લગભગ ઘણો બધો ભીંડો વાવ્યો છે.
આપણે જે રેગ્યુલર ભીંડા આવે એના કરતાં આમનો ફ્લેવર સ્વાદ કઈ?
હા, એનો એનો સ્વાદ સ્વાદ અલગ જ હોય છે. અને મિત્રો વિદેશની અંદર હું જોઉં છું મારું બીજ જાય છે તો ત્યાં રેગ્યુલર ભીંડા કરતાં આ લોકો આઠસો રૂપિયામાં કિલો ત્યાં વેચાય છે એમ, આઠસો રૂપિયામાં કિલો ત્યાં વેચાય.
આ ભીંડા આઠસો રૂપિયાના કિલો.
ત્યારે મને એમ લાગે, મેં કીધું આપણે અહીં ક્યાં ખેડૂતોને કહીએ તો કે ઓ આ તો હાઇબ્રિડ જાત છે, પણ મિત્રો આ સંપૂર્ણ દેશી જાત જ છે અને રિયલ ટેસ્ટ વાળી છે.
હા,
એક વખત તમે વાવેતર કરો ઘરનું શાકભાજીમાં જેમાં આનો ઉપયોગ કરો તો તમને રિયલ ટેસ્ટને ખબર પડે કે ભીંડો વસ્તુ શું છે. મિત્રો આ એક સફેદ હળદર છે. હળદરમાં કાળી હળદર આવે છે, આપણી રેગ્યુલર પીળી હળદર આવે છે. હું આ મિત્રો ત્રિપુરા અંદર રાજ્યમાંથી ત્યાં મારે જવાનું થયું હતું તો ત્યાંથી મને ગામડાની અંદર આ એક દુર્લભ જાત મને મળી છે. છેલ્લા સાત આઠ વર્ષથી આનું બીજ હું ધીમે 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 વધારો કરી રહ્યો છું અને એક સફેદ પ્રકારની હળદર છે અને ઔષધિ ગુણ ધરાવે છે. તો મને એમ લાગ્યું કે મેં કીધું આવનારી પેઢી આપણા વિસ્તારની અંદર અને આ કેટલા ઉપયોગી થાય એના માટે હું સતત અત્યારે બીજનો વધારો કરતો જાઉં છું. એ છે. પછી આ મોટી શીંગો. મિત્રો મારી પાસે લગભગ સાત આઠ પ્રકારના ભીંડા છે. એમાં ભીંડામાં લાલ ભીંડો, સફેદ ભીંડો, લીલો ભીંડો, પછી ચાર ધાર, છ ધાર, આઠ ધાર, નવ ધાર, તેમજ અડધો અડધો ફૂટની શીંગવાળા મારી પાસે અડધોથી પોણો પોણો ફૂટની શીંગવાળા બીજ છે. અને સંપૂર્ણ organic પદ્ધતિથી આ ભીંડાનું વાવેતર કરેલ છે અને તમે જોઈ શકો છો કે આવો ગ્રોથ જોવા મળે છે મિત્રો. અને શાકમાં સંપૂર્ણ રિયલ ટેસ્ટ કે તમને ભીંડાનું શાક ખાધું હોય તો તમને આનંદ આવે કે મેં કંઈક ભીંડાનું શાક ખાધું છે એમ.
ઇન્સ્યુલન્સ જેમને સુગરની પ્રોબ્લેમ હોય એમના માટે.
એના માટે
હમ તેની એ ટૂંકમાં કઈ રીતના લેવાનું?
આને પાનનો રસ કરીને પીવાનો હોય, આ ફેર પડી જાય, એના દવા દવા ન લેવી.
હા, એટલે એની જ ફેર પડી જાય, એટલે દવા ન લેવી પડે. અને કેટલોક સમય આનો ટૂંકમાં ડેઈલી યુઝ કરવાનો કે
હવે આનો એમાં એવું છે કે આનો ભાઈ તાસીર કેટલી તાસીર ઉપર કામ કરે છે, ડાયાબિટીસનું પ્રમાણ કેટલું છે એના એના ઉપર મારી પાસે બી પણ આના છે ઇન્સ્યુલિન.
કેટલુંક છે એ પ્રમાણે કામ? હા, શું કહેવાય ને ઇન્સ્યુલન્સ. તો દર્શક મિત્રો, આ છે ઇન્સ્યુલન્સ કહેવાય, જેમને સુગરનો પ્રોબ્લેમ છે ને એમના માટે કારગર વસ્તુ છે.
હા,
જો મિત્રો, આને કહેવાય મધમાખી. તો આ હશે ને તો આપણી પ્રકૃતિ જળવાઈ રહે.
અને બીજું કે જે શાકભાજીઓમાં કોઈ પણમાં ફળ આવીને ટૂંકમાં ફૂલ આવીને ખરી જાય છે.
આ મધમાખી છે. અને જ્યાં લગન હું આ આ સાયન્ટિસ્ટોનું એવું કહેવાનું છે કે આખા વર્લ્ડમાંથી ખાલી મધમાખીઓને જો આપણે લુપ્ત કરી દઈએ ને એટલે મેજોરિટી એટી ફાઇવ પર્સન્ટ માનવ જીવન નહીં રહે. હા, એમ સાયન્ટિસ્ટોનું એવું કહેવાનું છે. અને આ મહત્ત્વપૂર્ણ હોય ને તો આ મધમાખી છે. અને ભરતભાઈ પોતાનું એમ કહેવાનું છે કે મધમાખી જો વહી જાય ને તો આખી સૃષ્ટિ ગોટાળે ચડી જાય ફાઇનલ.
એમ એમ મિત્રો એવું છે કે મધમાખી જે આપણે નથી કહેતા કે ભાઈ શાકભાજી ખેડૂતોને ખેડૂતને ખબર હોય કે ભાઈ શાકભાજીમાં ગલકા, તુરિયા, ભીંડો, ગુવાર કોઈ પણ વસ્તુ વાવીએ ને તો મિત્રો બધાને ફરિયાદ, ખેડૂતોની ફરિયાદ એવી છે કે ભાઈ ફૂલ આવીને ખરી જાય.
હમ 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 હા, બરાબર.
તો મેં હું જે શાકભાજીના બીજ તૈયાર કરું, મેં મિશ્ર પાકમાં વચ્ચે વચ્ચે ફૂલો વાવું છું. ફૂલો વાવવાનું એક જ કારણ છે કે વચ્ચે જે મધમાખી, પતંગિયા અને ભમરા આવે તો એને કારણે ફળની સંખ્યા વધારે બનાય પરાગરજને કારણે.
હમ હમ સો ટકાની વાત છે. બરાબર, organic એમ ને?
ભરતભાઈની વાડી આવ્યો હું, એકદમ organic ચીબડું, એકદમ કૂણું માખણ જેવું. આમ તમને મોટું લાગે પણ એકદમ કૂણું, હાવ કૂણું હોય ને એવું હે, મીઠું એવું હે. અત્યારે આ તડકાના જે રિઝલ્ટ આવે ને એવું એમાં તમે તો ફોટોગ્રાફર હો. એવું હું વાંધો.
કદાચ તમારે દુનિયા થાય છે. જરાક આ કોઠીમાં અંદર રાખ્યું છે, આ કોઠીમાં અંદર, આ કોઠીમાં કાઢ્યો છે. આપણે આપણે વાં ગોઠવીએ.
હમ આપણે જે ઓલી કહે શું કહેવાય, બેસી જાય. હું આગળ
હા, અને બીજું સુરણ લેવું હોય તો એક સુરણ લઈ લો. હા, બીજો બીજો આમાં છે ને એ હળું કઈ થાય તો દુનિયા થાય, અને એક પણ નથી આમાં. વા એક છે તું. હવે છે ને આપણે એવું લાગે.